કૃષ્ણ કનૈયા લાલ કી જય. ધીરે ધીરે દરવાજા ખોલો દર્શનના, દર્શનની ભૂખ મને લાગી રે. ધીરે ધીરે દરવાજા ખોલો દર્શનના, દર્શનની ભૂખ મને લાગી રે. દર્શનની ભૂખ મને લાગી મારા વાલા, દર્શનની ભૂખ મને લાગી રે. ધીરે ધીરે દરવાજા ખોલો દર્શનના, દર્શનની ભૂખ મને લાગી રે. અડધી ઊંઘતી ને અડધી જાગતી, અડધી ઊંઘતી ને અડધી જાગતી, વેલી પથારી ત્યાગી રે વાલા, વેરી પથારી ત્યાગી રે. ધીરે ધીરે દરવાજા ખોલો દર્શનના, દર્શનની ભૂખ મને લાગી રે. ઝટપટ સ્નાન કરી દોડવાને લાગી, ઝટપટ સ્નાન કરી દોડવાને લાગી, રસ્તામાં ઠોકર વાગી રે વાલા, રસ્તામાં ઠોકર વાગી રે. દર્શન કરવાને આવી બેઠા છે, દર્શન કરવાને આવી બેઠા છે, સંસારીને વૈરાગી રે વાલા, સંસારીને વૈરાગી રે. ધીરે ધીરે દરવાજા ખોલો દર્શનના, દર્શનની ભૂખ મને લાગી રે. બેસી બેસીને ખાલી ચડી ગઈ છે, બેસી બેસીને ખાલી ચડી ગઈ છે, કમર તો દુખવા લાગી રે. ભક્તોના ગાઈ ગાઈ ગળા સુકાય છે, ભક્તોના ગાઈ ગાઈ ગળા સુકાય છે, નાથ હવે વાર ના લગાડો રે વાલા, નાથ હવે વાર ના લગાડો રે. ધીરે ધીરે દરવાજા ખોલો દર્શનના, દર્શનની ભૂખ મને લાગી રે.
વૈષ્ણવના સ્વામી એ દરવાજા ખોલિયા, વૈષ્ણવના નાથે દરવાજા ખોલિયા, વૈષ્ણવના મન હરખાયા રે વાલા, વૈષ્ણવના મન હરખાયા રે. ધીરે ધીરે દરવાજા ખોલો દર્શનના, દર્શનની ભૂખ મને લાગી રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.